પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. 1. આપણે સૌ કઈ એક માતાના સંતાન છીએ? જવાબ ડી, ભારત માતાના. 2. આપણો દેહ શાનાથી ઘડાયો છે? જવાબ બી, ભારતની માટીથી. 3. આપણે ભારત દેશનો જયકાર ક્યાં ગજવશું? જવાબ સી, સીમા પર. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. 1. અમે ભળ ભારતના ખાલી જગ્યા. જવાબ ઘડવૈયા. 2. જેને ગૌસ્મરણે જાગે ભાવોની ખાલી જગ્યા. જવાબ સરવાણી. 3. ના કોનું ખાલી જગ્યા રહે ઉઘાડું, ના કોઈ ભૂખ્યું પોઢે. જવાબ ડીલ. 4. ઊંચ નીચના ભેદ ટાળીશું, ઝૂલશું ખાલી જગ્યા હિંડોળે. જવાબ પ્રેમ. 5. અમે પલાણી ખાલી જગ્યા મેદાને સૌ પડશું. જવાબ પાણીપંથા. 6. સીમાડે ખાલી જગ્યા ગજવશું, વિજય વરીને કરશું. જવાબ જયકાર. અ વિભાગમાં આપેલા શબ્દોને બ વિભાગના શબ્દો સાથે યોગ્ય રીતે જોડો. 1. ભારતના. જવાબ સી, ઘડવૈયા. 2. માતના. જવાબ ઈ, છૈયા. 3. ઊંચ નીચના. જવાબ એ, ભેદ ટાળીશું. 4. જયકાર. જવાબ બી, ગજવશું. 5. મધદરિયાના. જવાબ ડી, ખેવૈયા. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. 1. અમે સૌ એક માતાના છૈયા એટલે શું? જવાબ: અમે સૌ એક માતાના છૈયા એટલે આપણે સૌ ભારત માતાના સંતાન છીએ. 2. ભારત માતાની યશોગાથાના સ્મરણથી હૃદયમાં શું વહે છે? જવાબ: ભારત માતાની યશોગાથાના સ્મરણથી હૃદયમાં ઉન્નત ભાવોની સરવાણી વહે છે. 3. આપણે દુશ્મનો સામે કેવી રીતે યુદ્ધમાં ઝંપલાવશું? જવાબ: આપણે દુશ્મનો સામે પાણીની ગતિથી અર્થાત ઝડપથી યુદ્ધમાં ઝંપલાવશું. 4. ભારત દેશના લોકો મધદરિયો ખેડનારા છે અર્થાત શું? જવાબ: ભારત દેશના લોકો મધદરિયો ખેડનારા છે અર્થાત ભારત દેશના લોકો જીવનની અડચણો સામે ઝઝૂમનારા છે. 5. કાવ્યમાં શી રીતે વિજય મેળવવાની વાત કરી છે? જવાબ: પાણીની ગતિથી અર્થાત ઝડપથી આગળ વધીને યુદ્ધ કરતા સીમાઓ પર આપણે જયકાર ગજવતા વિજય મેળવવાની વાત કરી છે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. 1. આપણે ભારત દેશને શા માટે ન ભૂલી શકીએ? જવાબ: જે દેશની માટીથી આપણું શરીર બન્યું છે, જે દેશના આપણે પાણી પીધા છે, જે દેશની યશોગાથાના સ્મરણથી હૃદયમાં ઉન્નત ભાવોની સરવાણી વહે છે તે ભારત દેશને આપણે ભૂલી ન શકીએ. 2. કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? જવાબ: કવિ ભારતના લોકો માટે આ પ્રમાણે કરવા ઈચ્છે છે. કોઈનું પણ શરીર ઉઘાડું અર્થાત વસ્ત્રો વિનાનું ન રહે. કોઈ પણ ભૂખ્યું ન સૂવે અર્થાત અન્ન વગર ન રહે. બધા એકબીજા પ્રત્યે પ્રેમની લાગણી રાખે. લોકોમાં ઊંચ નીચનો ભેદભાવ દૂર થાય. આપેલા શબ્દમાં જરૂરી ફેરફાર કરી ખાલી જગ્યા પૂરો. 1. મીના માસીએ લગ્નમાં જવાનું ખાલી જગ્યા. જવાબ: ટાળ્યું. 2. દોડાદોડી કરીશ તો ચોક્કસ ખાલી જગ્યા. જવાબ: પડીશ.
3. વેકેશનમાં મમ્મી પપ્પા સાથે ખાલી જગ્યા જઈશું. જવાબ: ફરવા.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
5. સુંદર મ્યુઝિક વાગે છે ત્યારે મને ખાલી જગ્યા મન થાય છે. જવાબ: નાચવાનું. 6. ઘડિયા ખાલી જગ્યા મને ખૂબ મજા આવે છે. જવાબ: લખવાની. આપેલા બે શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. 1. માટી પાણી. વાક્ય: મારા વતનમાં માટી પાણી જ એવા છે કે એમાં રત્નો જ પાક્યા છે. 2. વિજય પરાજય. વાક્ય: આપણો ઇતિહાસ રાજા મહારાજાઓના વિજય પરાજયથી ભરેલો છે. પ્રાસયુક્ત શબ્દો લખો. 1. છૈયા, ઘડવૈયા, ભૈયા, ખેવૈયા. 2. ટાળશું, પડશું, ગજવશું, ફરશું. આપેલ ઉદાહરણ મુજબ યોગ્ય શબ્દો લખો. ઉદાહરણ: ટાળવું, ટાળશું. 1. પડવું, પડશું. 2. ફરવું, ફરશું. 3. ગાવું, ગાશું. પ્રશ્ન 10. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. 1. સરવાણી. 2. ઊંચનીચ. 3. પાણીપંથા. 4. સીમાડો. 5. મધદરિયા. 6. વિજય. પ્રશ્ન 11. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. માત, માતૃભૂમિ, જન્મભૂમિ. 2. ડીલ, શરીર, દેહ. 3. ગૌરવ, મોટાઈ, મહાનતા. 4. સરવાણી, ઝરણું, નદી. 5. ભેદ, તફાવત, જુદાપણું. પ્રશ્ન 12. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. ભૂલવું, સંભારવું. 2. ઉચ્ચ, નીચ. 3. વિજય, પરાજય. પ્રશ્ન 13. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. પાણીના જેવી ગતિવાળા. જવાબ: પાણીપંથા. 2. ગામ કે નગરની સીમને અડતો ભૂભાગ. જવાબ: સીમાડો. ઉદાહરણ મુજબ આપેલ શબ્દની આગળ મધ શબ્દ જોડો, તેનો અર્થ સમજી વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ: દરિયો, મધદરિયો એટલે દરિયાનો મધ્ય ભાગ. વાક્ય: અમારી નાવ મધદરિયે હાલકડોલક થવા લાગી. 1. પૂડો, મધપૂડો એટલે મધમાખીનું ઘર. વાક્ય: અમારી શાળાના લીમડાના ઝાડ પર મોટો મધપૂડો છે. 2. માખી, મધમાખી એટલે મધ બનાવનારી માખી. વાક્ય: મધમાખીનો ડંખ અસહ્ય હોય છે. 3. રાત, મધરાત એટલે રાત્રિનો મધ્ય ભાગ. વાક્ય: સોસાયટીમાં દિનેશકાકાના ઘરે ગઈકાલે મધરાતે ચોરી થઈ.
હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.